રામ રામ ખેડૂત મિત્રો, આજના ટોપિકમાં આપણે વાત કરવાની છે જે આપણે બાજરીનું વાવેતર કરેલું હોય છે એમાં આપણે 30 દિવસનો પાક જ્યારે આપણે બાજરાનો થાય છે ત્યારે એમાં જે ખૂબ જ જરૂરી પ્રમાણમાં માવજત કરવાની હોય છે તેના વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે. તો આ વિડીયોને પૂરેપૂરો જોજો અને કેટલા પ્રમાણમાં જે આપણે ખાતર આપવાનું હોય છે તે, પછી એમાં જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર જે આપવાનું હોય છે તે, જેથી કરીને આપણે ઉત્પાદનમાં શું ફરક પડે છે એ સંપૂર્ણ વિગતવાર ચર્ચા કરવાની છે. તો આ વિડીયો પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો અને જો માહિતી સારી લાગે તો તમારા મિત્ર સર્કલમાં પણ આ વિડીયો મોકલજો, જેથી કરીને એને બાજરાનું વાવેતર કરેલું હોય તો એમાં 30 દિવસનો જ્યારે આપણે બાજરો થાય છે ત્યારે એમાં ખાતર કયું આપવાનું હોય છે તો એને પણ સાચી અને સચોટ માહિતી મળી રહે. અને ખેડૂત મિત્રો, જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તે હમણાં જ આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દઈએ. આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. આ ચેનલમાં તમને ખેતીવાડીને લગતા તમામ પ્રકારના વિડીયો આપણે સૌ વિડીયો સૌથી પહેલાં મળી રહે એટલા માટે હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી આ ચેનલમાં તમામ પાકોની માહિતી આપવામાં આવતી હોય છે. અને ખેડૂત મિત્રો, બાજરાના પાકમાં અત્યારે જો નિંદામણ જે ઉગી રહ્યા છે એમાં પણ આપણે કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે પણ આના પછીના ટોપિકમાં વાત કરવામાં આવશે. બાજરાનું વાવેતર છે એ આપણે કર્યું હોય છે ત્યારે એમાં પાયામાં જે છાણિયું ખાતર છે પુષ્કળ પ્રમાણમાં આપવું ખૂબ જ જરૂરી છે. અને છાણિયા ખાતર પછી એમાં જે આપણે ડીએપી છે એનો ઉપયોગ કર્યો હોય છે, પાયાનું ખાતર છે એના સ્વરૂપમાં. અને એ પછી આપણો બાજરાનો પાક છે 30 દિવસનો કમ્પ્લીટ થઈ જાય ત્યારે એમાં આપણે જે યુરિયા ખાતર આપવાનું છે તેની સાથે આપણે જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર આપવાના છે. તો એમાં સૌથી પહેલાં આપણે વાત કરીએ યુરિયા જે આપણે 30 દિવસના બાજરાનો પાક થાય છે ત્યારે આપવાનો હોય છે ત્યારે એનું પ્રમાણ છે 16 ગુઠાના એક વીઘે 6થી 7 કિલો માપ રાખીને આપવું. તેમજ એમાં જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર આપવાનું છે એના વિશે આગળ વાત કરીએ તો એ છે એ આપણે કેટલા પ્રમાણમાં આપવું. અને યુરિયા છે એમાં નાઇટ્રોજન 46% રહેલો છે, જેથી કરીને આપણો છોડનો વિકાસ છે એ સારામાં સારો થાય. અને 45થી 50 દિવસનો જ્યારે આપણો બાજરાનો પાક થાય છે ત્યારે એમાં યુરિયાનો બીજો ડોઝ આપવાનો છે અને ત્યારે પણ આપણે એનું પ્રમાણ છે એ 7થી 8 કિલો માપ રાખી અને 16 ગુઠાને એક વીઘે આપવું. તેમજ આગળ વાત કરીએ આપણે એમાં જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર આપવાથી શું ફાયદો થાય છે એના વિશે. તો મિત્રો, આપણે સૌથી પહેલાં વાત કરીએ સલ્ફર 90% પાવડર જે આવે છે એના વિશે. તો સલ્ફર છે એ બાજરાના પાકમાં આપવાથી આપણે ઉત્પાદનમાં ઘણો એવો ફરક પડે છે. અને આપણે યુરિયા જ્યારે આપતા હોઈએ છીએ 30 દિવસે ત્યારે એની સાથે સલ્ફર આપવાથી આપણો છોડ છે પીળાશ પડતી હોય તો પીળાશ પણ દૂર કરે છે અને છોડમાં ક્યાંક સુકારો જોવા મળતો હોય તો એ સુકારો પણ દૂર કરે છે. સલ્ફરમાં ફૂગનાશકનો પણ ભાગ હોય છે, એટલા માટે આ સુકારામાં પણ રાહત તમને આપશે અને ઉત્પાદનમાં તેમજ આપણા છોડના વિકાસમાં પણ વધારો કરવામાં પણ મદદ કરશે. તેમજ સલ્ફરની ઘટ તો જમીનમાં હોય જ છે, સલ્ફર આપવું ખૂબ જ જરૂરી છે. સલ્ફર છે એ આપણે 16 ગુઠાનો એક વીઘો હોય છે, તેમાં 1 કિલો માપ રાખીને 30 દિવસનો પાક થાય છે આપણે બાજરાનો, ત્યારે એમાં આપવું સાથે જરૂરી છે. તેમજ આપણે આગળ વાત કરીએ જે બીજું માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર આપવાનું હોય છે એના વિશે, તો એ છે આપણે તો એ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર છે ઝીંક સલ્ફેટ છે. એનું પ્રમાણ છે આપણે 16 ગુઠાના એક વીઘામાં 2 કિલો માપ રાખીને આપવાથી છોડમાં તંદુરસ્તીમાં પણ વધારો કરે છે. તેમજ અત્યારે તડકાની સિઝન જોવા મળતી હોય છે ઉનાળામાં, તો એના સામે પણ રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે અને ઠંડક મળી રહે છોડને. તેમજ ખેડૂત મિત્રો, ઝીંકની પણ ઉણપ જમીનમાં ખૂબ જ ઓછા પ્રમાણમાં હોય છે, તો ઝીંક આપવાથી પણ આપણા બાજરાની રોનક છે એ બદલી જાય છે અને ઉત્પાદનમાં ઘણો એવો ફરક પડશે. અને આગળ વાત કરીએ હવે જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ખાતર છે, જો આપણે સલ્ફર અને ઝીંક અલગ અલગ ન આપવું હોય તો બેયનું ટેકનિકલ સાથે જ આવી જાય, તો એ છે આપણે ટેકનોઝેડ ફર્ટિલાઇઝર, જેમાં સલ્ફરનો પણ ભાગ આવે છે તેમજ ઝીંકનો પણ ભાગ આવે છે. હવે આનું માપ છે 16 ગુઠામાં આપણે 2 કિલો માપ રાખીને આપવાથી ઘણો બધો ફાયદો થાય છે ઉત્પાદનમાં. તો આપણે આ માહિતી આજના ટોપિકમાં કેવી આપી એ કોમેન્ટમાં જરૂર જણાવશો. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો આ ચેનલને અને તમારા મિત્ર સર્કલમાં પણ આ વિડીયો મોકલજો, જેથી કરીને એને પણ અત્યારે ઉનાળુ બાજરાનું વાવેતર કરેલું હોય તો એને પણ સાચી અને સચોટ માહિતી મળતી રહે. તેમજ આના પછીના ટોપિકમાં આપણે આ વાત કરશું જે બાજરામાં 30 દિવસનો પાક થાય છે ત્યારે એમાં જે નિંદામણ નાશક દવાનો છંટકાવ કરવાનો હોય છે એના વિશે. તો ખેડૂત મિત્રો, મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવશો. મારો વિડીયો સાંભળ્યો બદલ દિલથી આભાર તમારો.